નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. તો નવો મહિનો શરૂ થવાનો છે. 1 એપ્રિલના રોજ મોટા મોટા ફેરફારો થવાના છે. પહેલી તારીખથી સૌથી અગત્યના ફેરફાર તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ફટાફટ આજના સમાચાર જાણી લેજો. પહેલી તારીખથી મકાન માલિકોને થવાનો છે મોટો ફાયદો. શું ફેરફાર થવાનો છે ફટાફટ જાણી લેજો. તો પહેલી તારીખથી જ યુપીઆઈ વાપરતા લોકો માટે પણ નવો ફેરફાર થઈ જવાનો છે, જાણી લેજો. પહેલી તારીખથી ડુંગળી પકવતા ખેડૂતોને થવાનો છે મોટો ફાયદો. આજના મોટા સમાચાર. તો પહેલી તારીખથી એલપીજી, સીએનજી, પીએનજી તમામની અંદર મોટો ફેરફાર. આજના સમાચાર જાણી લેજો. ટીડીએસ, એફડી, આરડી આ તમામના નિયમોમાં 1 એપ્રિલના રોજ થશે મોટો ફેરફાર. ખેડૂતોને મળશે 9000 રૂપિયા. આજના સમાચાર ફટાફટ જાણી લેજો. તો આજના મુખ્ય 5 મુખ્ય khedut samachar વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવવાનું, પહેલી તારીખના રોજ મોટા મોટા ફેરફાર થઈ ગયા છે. સૌથી પહેલાં સમાચાર પહેલાં ફેરફાર વિશે જણાવી દઉં તો પહેલી તારીખ 1 એપ્રિલ 2025થી આખા દેશમાં હવે નવો ટેક્સ સ્ટ્રક્ચર લાગુ થઈ જવાનું છે. નવી ટેક્સ સિસ્ટમ લાગુ થઈ જશે. મોટા સમાચાર છે. આ નવી ટેક્સ સિસ્ટમ 1 એપ્રિલથી લાગુ થશે અને ત્યારબાદ જે લોકોની આવક વાર્ષિક 12 લાખ રૂપિયા સુધી હશે એમને હવે કોઈ ટેક્સ દેવાનો નથી. 12 લાખ સુધીની આવક ઉપર કોઈ હવે ટેક્સ લાગવાનો નથી. સૌથી મોટા સમાચાર, ઇન્કમ ટેક્સનું ટેન્શન હવે દૂર થઈ જવાનો છે. જેની આવક વાર્ષિક 12 લાખ રૂપિયા સુધીની છે એ લોકોનું હવે ટેન્શન દૂર થઈ જશે. પહેલી તારીખના રોજ આ મોટો ફાયદો છે. તો ત્યારબાદ જીએસટીના નિયમમાં પણ 1 એપ્રિલના રોજ મોટો ફેરફાર થવાનો છે. હવે જીએસટી ચોરી કરવી ભારે પડવાની છે. તમામ મિત્રો સાવધાન થઈ જજો. ભારત સરકારે વુડ અને સર્વિસ ટેક્સના નિયમમાં મોટા ફેરફાર કરી નાખ્યા છે, જે અંતર્ગત હવે ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ 1 એપ્રિલ 2025થી નવા નિયમો લાગુ કરવા જઈ રહ્યા છે. હવે ટેક્સ ક્રેડિટ માટે આઈએસડી સિસ્ટમ ફરજિયાત કરવામાં આવશે. તો જીએસટીના નિયમમાં પહેલી તારીખ 1 એપ્રિલના રોજ મોટા ફેરફાર થઈ જવાના છે. હવે જીએસટી ચોરી કરી શકશો નહીં. સૌથી મોટા અગત્યના ફેરફાર હતા. ત્યાર પછીના મિત્રો સમાચાર, ટીડીએસ, એફડી અને આરડી આ તમામની અંદર 1 એપ્રિલના રોજ મોટો ફેરફાર થઈ ગયો છે. હવે તમામ મિત્રોને મોટો ફાયદો થવાનો છે. ખાસ કરીને જે વરિષ્ઠ નાગરિકો છે એમના માટે આ સૌથી મોટો ફાયદો રહેવાનો છે, જેમાં વરિષ્ઠ નાગરિકો, ડિપોઝિટર અને ઇન્વેસ્ટરને આ મોટી અસર થવાની છે.
હવે બેંક ફક્ત ત્યારે જ ટીડીએસ કાપશે જો તમારી વાર્ષિક વ્યાજ આવક 1 લાખ રૂપિયાથી વધુ હોય. તમે જો એફડી કરાવ્યું છે, આરડી કરાવ્યું હોય બેંકની અંદર, તો એમાં જે વ્યાજ આવે છે એ વ્યાજ જો 1 લાખ રૂપિયા સુધીનું હોય તો જ તમારો એમાં ટેક્સ કાપવામાં આવશે. ત્યાં સુધી 1 લાખથી નીચેનું વ્યાજ આવતું હોય તો તમારો ટેક્સ કપાશે નહીં. આ સૌથી મોટા અને સૌથી અગત્યના સમાચાર. એક વર્ષમાં 1 લાખ સુધીનું જો તમારું વ્યાજ હોય તો તમારું કોઈ ટેક્સ હવેથી કપાવવાનું નથી. પહેલાં મિત્રો આ મર્યાદા 50,000 રૂપિયા જ હતી. 50,000થી જો વધુ તમારા પૈસા વ્યાજ આવતું હોય તો તમારા ટેક્સ કપાઈ જતો હતો, પરંતુ હવે આ રકમ વધારીને 1 લાખ રૂપિયા સુધીની કરી નાખવામાં આવશે. પહેલી તારીખ 1 એપ્રિલ ત્યાં મોટો ફેરફાર થઈ જવાનો છે. 1 લાખ સુધીના વ્યાજ ઉપર હવે તમારે કોઈ ટેક્સ લગાવવાનો નથી. આ ફેરફાર જે વરિષ્ઠ નાગરિકો 60 વર્ષથી વધુ ઉંમરના લોકો છે એમના માટે છે, એમના માટે 1 લાખ રૂપિયા છે. અને જો 60 વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિઓ હોય એમાં જે 40,000 રૂપિયાની મર્યાદા હતી એના 50,000 રૂપિયાની કરવામાં આવી છે. એટલે જે 60 વર્ષથી ઓછી ઉંમરના લોકો છે એમણે 50,000 રૂપિયા સુધીનું જે વ્યાજ આવક હોય એમાં ટેક્સ લાગશે નહીં. પહેલાં જે 40,000 હતી એના 50,000 કરવામાં આવી છે. તો હવે ટીડીએસના નિયમમાં જે ટીડીએસ તમારો ટેક્સ વ્યાજ ઉપર કપાય છે એમાં સૌથી મોટો ફાયદો કરવામાં આવ્યો છે. જે 40,000 રૂપિયા હતી 50,000 કરી અને જે વરિષ્ઠ નાગરિકો માટે 50,000 રૂપિયા તેને 1 લાખ રૂપિયા સુધી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો મકાન માલિકોને પણ મોટો ફાયદો થવાનો છે. મકાન માલિકોને જે ભાડાના પૈસા આવે છે એમાં પણ ટેક્સ દેવું પડતું હોય છે, પરંતુ એની અંદર પણ પહેલી તારીખ એટલે કે 1 એપ્રિલથી મોટો ફેરફાર થઈ જવાનો છે. જે મકાન માલિકો ભાડું કમાય છે તેમના માટે પણ ફેરફાર કરવામાં આવ્યો છે. અત્યાર સુધી ભાડા ઉપર જે ટીડીએસ કપાતની મર્યાદા 2.40 લાખ રૂપિયા એટલે 2,40,000 રૂપિયા સુધીની હતી, પરંતુ હવે વધારીને 6 લાખ રૂપિયા કરવામાં આવી છે. એટલે તમારા ભાડાના જે 6 લાખ રૂપિયા સુધીના પૈસા આવશે એમાં કોઈ ટેક્સ કપાવવાનો નથી. પહેલાં માત્ર 2,40,000 રૂપિયા સુધીની જ મર્યાદા હતી. 2,40,000 રૂપિયાથી વધારે ભાડું તમારું થયું તો તમારે એના ઉપર ટેક્સ આપવો પડતો હતો, પરંતુ હવે 6 લાખ ભાડા સુધી તમારે કોઈ ટેક્સ આપવાનો નથી. આનો અર્થ એ થયો કે મકાન માલિકોને હવે દર વર્ષે 6 લાખ રૂપિયા સુધીના ભાડા ઉપર કોઈ ટેક્સ કપાવવાનો નથી. તો મકાન માલિકો જે ભાડું લેતા હોય છે ભાડેદારો પાસેથી, ભાડુઆતો પાસેથી, એમાં 6 લાખ સુધી જે વર્ષે આવે એમાં કોઈ ટેક્સ દેવાનો નથી. જો 6 લાખથી વધુ થાય તો જ તમારે ટેક્સ દેવાનો રહેશે. તો પહેલી તારીખથી આ મોટા મોટા ફેરફાર થઈ ગયા. ત્યાર પછી ડુંગળીની ખેતી કરતા ખેડૂતોને પણ પહેલી તારીખથી મોટો ફાયદો થવાનો છે. સૌથી આજના અગત્યના સમાચાર, પહેલી તારીખથી ડુંગળીના ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકારે મોટો નિર્ણય કર્યો છે. કેન્દ્ર સરકારે હવે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ ઉપર જે 20%ની ડ્યુટી હતી એને હટાવી દીધી છે. હવે 20%ની ડ્યુટી જે હતી એને નાબૂદ કરી નાખવામાં આવી છે. આ નિર્ણય 1 એપ્રિલથી લાગુ થઈ જવાનો છે, એટલે 1 એપ્રિલથી હવે ડુંગળી ઉપર કોઈ પણ ડ્યુટી રહેશે નહીં. સૌથી મોટા સમાચાર છે, તમામ ખેડૂત મિત્રોને જણાવી દઈએ કે 8 ડિસેમ્બર 2023 એ વખતે પહેલાં 40% ડુંગળી ઉપર ડ્યુટી લગાવવામાં આવી હતી. ત્યારબાદ 13 સપ્ટેમ્બરના રોજ એમાં 20%નો ઘટાડો કર્યો હતો. એટલે અત્યાર સુધી જે 20%, 40%માંથી 20% ઘટ્યા, એટલે 20% સુધી ડ્યુટી હજી અત્યાર સુધી ચાલુ હતી, પરંતુ હવે એને પણ સરકારે નાબૂદ કરવાનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ક્યારથી નાબૂદ થવાનું? તો 1 એપ્રિલથી આ ડુંગળી ઉપરની જે 20%ની ડ્યુટી અત્યારે ચાલે છે એને પણ નાબૂદ કરવામાં આવશે. ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે. તો ખેડૂતો માટે પણ ફાયદાના સમાચાર. તો ત્યાર પછી એલપીજી, સીએનજી, પીએનજીના ભાવમાં પણ ફેરફાર 1 એપ્રિલના રોજ થવાનો છે, કારણ કે દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એલપીજી સિલિન્ડર, સીએનજી અને પીએનજીના દરમાં ફેરફાર કરે છે. ત્યારે 1 એપ્રિલ 2025ના રોજ પણ તેલ કંપનીઓ પોતાના નવા ભાવ જાહેર કરશે અને આ તમામ ફેરફારો 1 એપ્રિલ 2025થી લાગુ થવાનો છે અને તે ટેક્સ કરદાતા માટે પણ મહત્વપૂર્ણ રહેવાનો છે. તો 1 એપ્રિલથી એલપીજી, સીએનજી, પીએનજીના ભાવમાં ફેરફાર થવાનો છે. તો મિત્રો, આ તરફ તમામ મિત્રો માટે, તમામ જે યુપીઆઈ વાપરે છે તમામ મિત્રો માટે પણ નવા નિયમો 1 એપ્રિલથી લાગુ થવાનો છે. 1 એપ્રિલ 2025થી હવે એવા તમામ નંબરો જે બંધ પડ્યા છે, યુપીઆઈ સાથે તમે લિંક કર્યા છે, બેંક ખાતા સાથે તમારો જે જૂનો નંબર હોય ને બંધ પડી ગયેલો હોય, એવા તમામ તમારા એકાઉન્ટને નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. એટલે જે યુપીઆઈ ઉપર તમે એકાઉન્ટ બનાવ્યું હોય એને નિષ્ક્રિય કરી નાખવામાં આવશે. એટલે એવા નંબરવાળા જે તમારા યુપીઆઈ હોય એમાં તમારા પૈસા તમે લેવડ દેવડ કરી શકશો નહીં. જે ઓનલાઈન તમે લેવડ દેવડ કરતા હોય એ તમારી થવાની નથી. જો તમારો જૂનો નંબર લિંક થયેલો હોય ને બંધ થઈ ગયો હોય તો 1 એપ્રિલથી આ નવો ફેરફાર થવાનો છે. યુપીઆઈ તમારું બંધ થઈ જશે, એટલે ફટાફટ તમારો નંબર ચેન્જ કરાવી લેજો. પહેલી તારીખથી આ નવો ફેરફાર, નવો નિયમ યુપીઆઈની અંદર પણ લાગુ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો આ તરફ સૌથી અગત્યના સમાચાર છે. વાહન ચાલકો માટે ઉનાળાને ધ્યાને રાખીને એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર અત્યારે ગરમીનો પારો વધી રહ્યો છે, ત્યારે અમદાવાદ જેવા શહેરોમાં બપોરે બહાર નીકળવું પણ કપરું પડી ગયું છે. એવામાં લોકોને ગરમીથી રાહત આપવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વાહન ચાલકો માટે એક મોટો નિર્ણય કર્યો છે કે હવેથી ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું પડશે નહીં. જ્યાં મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે કે સવારે 11 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલો બંધ રાખવામાં આવશે. એટલે કોઈ પણ વાહન ચાલકોએ ટ્રાફિક સિગ્નલના કારણે તડકામાં ઊભું રહેવું પડશે નહીં, કારણ કે 11 વાગ્યાથી લઈને સાંજે 5 વાગ્યા સુધી ટ્રાફિક સિગ્નલો બંધ રાખવામાં આવશે. તો અમદાવાદની અંદર આ સૌથી મોટો નિર્ણય કરવામાં આવ્યો છે, તમામ વાહન ચાલકો માટે મોટી રાહત. ત્યાર પછી મિત્રો આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરી લઈએ તો નાસિકમાં ડુંગળીની આવક વધતા ભાવમાં સતત ઘટાડો, ડુંગળીની અંદર ઘટાડો થયો છે. સરકારે નિકાસ ડ્યુટી તો હટાવી દીધી, હમણાં જ આપણે વાત કરી કે 20% ડ્યુટી હતી એ હટાવી દીધી છે. ભાવનગરમાં 380 રૂપિયા ઊંચો ભાવ છે, તો સફેદમાં 213 રૂપિયા જોવા મળ્યા છે. એવરેજ ભાવ અત્યારે ઘટેલા જોવા મળ્યા છે, તો નબળી ડુંગળીની અંદર ઓછા ભાવ જોવા મળ્યા છે. તો 20% ડ્યુટી ઘટાડી હોવા છતાં અત્યારે ભાવની અંદર ઘટાડો જોવા મળ્યો છે. ત્યારે મિત્રો આ તરફ ધાણાની ઘટતી આવક વચ્ચે અત્યારે ભાવમાં સ્થિરતાનો માહોલ છે, એટલે ધાણામાં અત્યારે ક્યાંક ને ક્યાંક સ્થિરતા ભર્યો માહોલ જોવા મળ્યો છે. જોકે તેજી મંદીના હાલમાં કોઈ અહેવાલ નથી, નથી તેજીનો અહેવાલ કે નથી મંદીનો અહેવાલ, અત્યારે સ્થિરતાનો માહોલ જોવા મળ્યો છે. અને ધાણાની અત્યારે ભાવ જોઈએ તો 2300 રૂપિયા ઊંચામાં ઊંચો ભાવ બોલાયો છે. તો આ તરફ મિત્રો આવકો વધતા ઘઉંના ભાવની અંદર પણ ઘટાડો થયો છે. તેમ છતાં ટુકડા ઘઉંના ભાવમાં અત્યારે ઊંચો ભાવ 700 રૂપિયા બોલાય છે, જ્યારે એવરેજ ભાવ 520 રૂપિયાની સપાટીએ બોલાય છે. તો આ તરફ જીરુના ભાવમાં પણ ઊંચો ભાવ 4600 રૂપિયા બોલાય છે, જ્યારે એવરેજ ભાવ 4000 રૂપિયાની સપાટીએ બોલાય છે. તો રૂની વાત કરીએ તો દેશમાં રૂનો જંગી સ્ટોક હોવાથી ભાવ વધવાના અત્યારે કોઈ સંજોગો દેખાતા નથી. અત્યારે રૂની ભરપૂર માત્રામાં જંગી આવકનો સ્ટોક પડ્યો છે, તેથી ભાવ વધે એવા અત્યારે કોઈ અહેવાલ મળ્યા નથી. તો મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતોને 9000 રૂપિયા મળશે. મોટા સમાચાર, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં હવે ખેડૂતોને 9000 રૂપિયાની મોટી જાહેરાત કરવામાં આવી છે અને આ જાહેરાત રાજસ્થાનની ભાજપ સરકાર દ્વારા કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને જે 6000 રૂપિયાની સહાય તો મળે જ છે, પણ સાથે સાથે વધારાની 3000 રૂપિયાની સહાય રાજસ્થાનની ભાજપ સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે રાજસ્થાનમાં ખેડૂતોને વાર્ષિક 9000 રૂપિયાનો હપ્તો મળશે. તો સૌથી મોટા સમાચાર છે, રાજસ્થાનમાં ભાજપની સરકારે આ મોટો નિર્ણય કર્યો છે. ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે. શું ગુજરાતની અંદર પણ દરેક ખેડૂતોને વધારાના 3-3 હજાર રૂપિયા મળવા જોઈએ કે નહીં? નીચે કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જરૂરથી મોકલજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, વિદ્યાર્થીઓ માટે અગત્યનો અને સૌથી મોટો નિર્ણય. ઉનાળાને ધ્યાને રાખીને, તડકાને ધ્યાને રાખીને વિદ્યાર્થીઓ માટે પણ અમદાવાદ મ્યુનિસિપલ દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. અમદાવાદમાં હીટ વેવને કારણે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા ઉનાળુ વેકેશન સુધી શાળાના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં શિક્ષણ વડે સવાર પાળીનો જે સમય હતો એ 7થી 12 વાગ્યા સુધીનો અને બપોર પાળીનો સમય 12 વાગ્યાથી 5 વાગ્યા સુધીનો કરી નાખવામાં આવ્યો છે. અને હવે ઉનાળુ વેકેશન આવે ત્યાં સુધી આ નવો નિયમ, નવા સમયનું પાલન કરવાનું રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, નાના વેપારીઓ માટે યુપીઆઈને લઈને એક સૌથી અગત્યના અને સૌથી ફાયદાના સમાચાર આવી ગયા છે. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળ દ્વારા હવે નાના વેપારીઓ પણ યુપીઆઈ વાપરતા થઈ જાય એના માટે હવે વ્યક્તિથી વેપારી નામનું એક નવી પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજનાની અંદર હવે જો લારી ગલ્લાવાળા અને નાના નાના જે વેપારીઓ છે, જો આવું પોતાનું યુપીઆઈ મશીન રાખશે, યુપીઆઈનો આવો કોડ રાખશે, તો ગ્રાહકો અને યુપીઆઈ થકી પેમેન્ટ કરી શકશે. અને જો ગ્રાહકો અને યુપીઆઈ દ્વારા ચૂકવણી કરે છે તો દુકાનદારોને પ્રતિ વ્યવહાર એટલે એક વ્યવહારના 0.15% વધારાના રૂપિયા મળશે. મોદી સરકાર દ્વારા મોટી યોજના શરૂ કરવામાં આવી છે. જો નાના વેપારીઓને કોઈ યુપીઆઈ દ્વારા પૈસા મોકલે છે તો એને 0.15% વધારાના રૂપિયા મળશે અને આ જે વ્યવહાર છે 2000 રૂપિયા સુધીના વ્યવહાર ઉપર લાગુ પડશે. તો પ્રધાનમંત્રી મોદીની અધ્યક્ષતામાં બેઠેલી બેઠક હતી ને એમાં આ યોજનાને મંજૂરી આપી દીધી છે, જેમાં 15,000 કરોડ રૂપિયાની પ્રોત્સાહન રકમ મળશે અને આ 15,000 કરોડ રૂપિયા નાના વેપારીઓને વધારાના પૈસા તરીકે આપવામાં આવશે. તો નાના વેપારીઓ માટે યુપીઆઈને લઈને મોટો નિર્ણય. દરેક વેપારીઓ હવે યુપીઆઈ અવશ્ય રાખજો, તમને મોટો ફાયદો થવાનો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય અને અગત્યના, ખૂબ જ અગત્યના સમાચાર. મિત્રો, આજના સમાચાર, આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.